जय जोहार जय जोहार जय जोहार जय जोहार आज कार्यक्रम आयोजन થવાનું હતું અને એક વિડિયો બનાવ્યો અને એ વિડિયો એટલો બધો શેર થયો એના લીધે આ લોકો બધા તમે આવ્યા છો અને તમને આમંત્રણ મળ્યું અને તમારી સમસ્યા આપણી સમસ્યા બધાની સમસ્યા આપણને ખબર જ છે મારી વાત નહી પણ એક યુવા એ મને મેસેજ કર્યો કે પરેશભાઈ તમને કદાચ મોકો મળે ને સ્ટેજ પર બોલવાનો તો આ વાત એમના જરા કરજો ત્યારે એની વાત હું કહ્યા જઈ રહ્યો છું કે

અરે અફવા નથી ટેન્ડર ની અંદર લખેલું છે આખું ટેન્ડર ઇઠ્યાસી પાના નું મેં વાંચેલું છે અને એક નેતા એ કરીને કીધું કે અઠ્યાવીસ ગામ ને પેલા વિઝિટ કરી આવ પણ હું કઉ છું અઠ્યાવીસ ગામના ના લોકો બેઠેલા છે તમને ખબર છે કે નહીં કે તમારા ગામની અંદર તમારા ફળિયામાં ડ્રીલિંગ માટે લોકો આવે છે કે નહીં આવે છે ને તો આ વાત ખોટી કઈ રીતે કહી શકે ત્યારે મેં એને જવાબ આપ્યો અને કીધું કે તમે કાગળ પર એવું લખીને બતાવી દો કે આ આ વિસ્થાપિત ગામડાઓ તે દિવસે અમે માની લઈશું કે અમારી સાથે તમે છો બાકી આજે કોઈ નેતા અહિયાં આવેલો નથી અને આ નોટિફિકેશન છે એ રદ થાય તે દિવસે અમે માનીશું કે તમે અમારા છો બાકી તમે તો પાર્ટીના ગુલામ છો આજે એ યુવાને એવું કીધું કે ઉદયપુર માંથી ડોલોમાઇટ પાવડર લઈ જાય છે આંબા આ પ્રોજેક્ટ આવેલો છે એની વાત થાય છે નર્મદા નું પાણી લઈ જાય છે તો આપણી જે છોટાઉદેપુર કોઈ એક્સિડન્ટ થાય છે એ ભાઈ વાત છે કે એક્સિડન્ટ થયેલો અને એનો પગ ભાગી ગયેલો સરકારી દવાખાના જાય છે તો એવું કે છે કે ઓર્થોપેડિક નથી અને ઓર્થોપેડિક નથી અને એ એ બીજે પ્રાઇવેટ દવાખાનામાં જાય છે ને ત્યાં સુવિધા થાય છે તો દોસ્તો ત્યાં એસી વાળી હોસ્પિટલ બનાવેલી છે તો ત્યાં કેમ સુવિધા નહી ત્યાં ડોક્ટરો કેમ નહી અને આજની વાત કરું કોમાટની વાત કરું કોમાટમાં દવાખાનાની સો બેડની મંજૂર થયેલી છે આપ કેટલા સમયથી આપણે સાંભળીએ છીએ પણ ત્યાં દવાખાનામાં જાય છે તો રિફર કઈ જાઉં રિફર કઈ જાઉં વડોદરા જાઓ

હાલ ની સરકાર ને પણ કરું છું આજે આ વિસ્થાપિત ની વાત કરે છે એ અઠ્યાવીસ જે ટેન્ડર પડશે અને જે માણસ

હું એવું કઉ છું કે આજે લાખો ની સંખ્યા માં ભલે કોઈ બી પાર્ટી માં પણ જ્યાં ત્યાં તમારી જગ્યા પર જે ઉભો રહેવાનો છે એ કેવો માણસ છે એ જોઈને મારો પોતાના રોટલા દોસ્તો વધારે ના કેતા ઘણી બધી વાતો છે મે YouTube ની અંદર વારલ વિસ્થાપિતો જે છે એ બહાર રહે છે અને થયેલા લોકો છે આપણા કુટુંબી હતા મારો કાકો હતો મારો બાબો હતો પણ આજે એની પેઢી દર પેઢી આજે મને ઓળખવા તૈયાર નથી કારણ કે ત્યાં જઈને રહે છે ત્યાં એના વ્યવહાર થાય છે એ બાજુ એના વ્યવહાર થાય છે આપણા વ્યવહાર અહીંયા સુધી રહેવાના છે પણ એ અત્યારે હાલમાં હયાત છે તો એ લોકો ઓળખ છે પણ એની પેઢી દર પેઢી બહાર જતી રહેશે દોસ્તો એટલે આ વિસ્થાપિત વાત થાય છે તો એ વિસ્થાપિતની વાત રોકવી જોઈએ એ વિપક્ષ હોય કે પક્ષ હોય આ વાતને કાયદેસર બંધ કરવી જોઈએ અને કાગળ પર લખણ આવવું જોઈએ કે 28 ગામડા કે આબર નગરના ગામડા બંધ આ બધા ગામડા વિસ્થાપિત નથી થવાના દોસ્તો અત્યારે જે આવેદનો આપ્યા આપણા યુવાનો આવેદન છોટા દે પરજેને આપ્યા અને ત્યાં જે યુવાનોના ઘરે જઈને પણ પોલીસ આજે ખકડાવે છે કે ભાઈ તારા છોરાને જરી સમજાવી દેજે નીતા છેને હરકોરે હરકોરે ની કાલ દે હું ને પણ દબાવવાની કોશિશ કરે છે આજે હું અહીંથી બોલું છું ને તો કોઈક ને કાન માં પણ હંડાતું હશે કાલે આને પણ દબાવવાની કોશિશ કરું પણ દોસ્તો આ દબાવવાળા નથી છે એટલે

અને જે કહેવાય ને કે લોહી જે ઉતરેલા વિચારો સામાજિક વિચારો સામાજિક કાર્ય કરતા છે શિક્ષિત યુવા વર્ગ નાખશે તો આ બચશે અઠ્યાવીસ ગામોની વાત વાત આઠ ઘરો ઉઠાવી ઉઠાવી જાઓ આઠ